હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવવાની છે આપણે ચણાની ચાટ. જે કાળા ચણા હોય છે તેની આપણે ચાટ બનાવશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. આપણે આજે કાળા ચણા લીધા છે અને તેને પાંચથી છ કલાક માટે પલાળીને રાખ્યા હતા, તો તે એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો હવે આપણે તેને બાફી લેશું. તો બાફવા માટે આપણે આ કુકરમાં ગરમ પાણી કરવા મૂકી દીધું છે અને તેમાં આપણે મીઠું એડ કરી દઈશું સૌથી પહેલાં, અને પછી આપણા જે ચણા છે તેને આપણે એડ કરી દઈશું. અને તેને ત્રણથી ચાર સીટી કરી લેશું અને બાફી લેશું. હવે આપણા ચણા બફાય ત્યાં સુધીમાં આપણે ચાટમાં નાખવા માટે બધી સામગ્રી તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે ડુંગળી સુધારી લીધી છે અને જો આ મરચાં સુધારવાનું કામ ચાલુ છે, અને આ આપણે ટમેટાં સુધારી લેશું અને લીલા ધાણા લઈ લીધા છે. આ બધા શાકભાજી આપણે તેમાં એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે તેને સુધારી અને લઈ લઈએ, ત્યાં સુધીમાં આપણા ચણા પણ બફાઈને તૈયાર થઈ જશે. બધા શાકભાજીને આપણે ઝીણા ઝીણા કટિંગ કરી અને લઈ લેશું. હવે આપણા ચણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, તો તેને આપણે એક બાઉલમાં લઈ લીધા છે. એકદમ મસ્ત બફાઈ ગયા છે. તો આપણે જે ડુંગળી, ટમેટું અને મરચું સુધાર્યું છે એને તેમાં એડ કરી દઈશું. ત્યાર પછી લીલા ધાણા એડ કરી દઈશું. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તો સૌથી પહેલાં ધાણા જીરું, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, મીઠું, અને આ ચાટ મસાલો એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે એડ કરી દઈશું લીંબુનો રસ. આમાં હજી તમે તમારા સ્વાદ પ્રમાણે બાફેલું બટેટું, દાડમના દાણા એ બધું એડ કરી શકો છો. હવે આપણે તેને મિક્સ કરી લેશું. જો સાંજે કાંઈ હેલ્ધી ખાવાનું મન થાય અને ફટાફટ બની જાય એવું કાંઈ બનાવવું હોય તો આ એક જ ખૂબ જ સારો ઓપ્શન છે. તો આવી ચણા ચાટ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ચણાની ચાટ. તમે પણ આ રેસીપી ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવે છે. અને વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.